નવા નરોડા સ્વામિનારાયણ ગાર્ડન ખાતે વિશ્વ મહિલા દિવસ નિમિત્તે મહિલા સુરક્ષા અને સલામતી જાગૃતિના વિષય પર નિઃશુલ્ક સેમિનાર યોજાયો હતો.
આજના સમયમાં મહિલાઓ માટે પોતાની સુરક્ષા એક અગત્યનો પ્રશ્ન બની ગયો છે, ત્યારે વર્તમાન પરિસ્થિતિમાં બની રહેલા અનિચ્છનીય બનાવોને પગલે બહેનો, દીકરીઓ પોતાનું સ્વરક્ષણ જાતે કરી શકે તેવા ઉદ્દેશ્યથી વિશ્વ મહિલા દિન નિમિત્તે સ્વામિનારાયણ ગાર્ડન, નવા નરોડા, અમદાવાદ ખાતે વ્યક્તિગત સુરક્ષા અને સલામતી જાગૃતિના વિષય પર નિઃશુલ્ક સેમિનાર યોજવામાં આવ્યો હતો, જેમાં પ્રથમ ડિગ્રી બ્લેક બેલ્ટ, 18 વર્ષના અનુભવી અને ટેકવોન્ડો માસ્ટર મિલાપ તાટરિયા જણાવી રહ્યા છે કે હાલના સમયમાં મહિલાઓ અને દીકરીઓની છેડતી થાય છે, ત્યારે અસામાજિક તત્વોમાં ફસાયા હોય તો કેવી રીતે છૂટવું તેમજ કઈ વસ્તુઓનો ઉપયોગ કરી અને પોતાનું રક્ષણ કરવું તે સમગ્ર વ્યક્તિગત સુરક્ષા અને સલામતી જાગૃતિના સેમિનારમાં પ્રેક્ટિકલી બતાવી તાલીમ આપવામાં આવી હતી. તથા મિલાપ ટાટરિયાએ સેલ્ફ ડિફેન્સ વિશે વધુ માહિતી આપી બહેનોમાં જાગૃતિ લાવવા માટેનું ઝુંબેશ હાથ ધર્યું હતું તથા શાસ્ત્રી પિનાક્ષી પંડ્યા અને યોગા કોચ ઉષા શાક્યએ અનેક શુભેચ્છાઓ પાઠવી હતી.